કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો. તો તમને અવાજ ને એવું બધું જોતા લાગે છે કે આપણે આજે આવી ગયા છીએ market માં. તો જી હા મિત્રો, આપણે આજે Rajkot ની સ્પેશિયલ gundavadi market માં આવી ગયા છીએ તમારા માટે સ્પેશિયલ કંઈક નવું લઈને. તો vlogમાં જોડાયા રહેજો. તો છે ને મિત્રો, જોરદાર કલેક્શન. આ તો ટ્રેલર હતું, પિક્ચર તો હજી બાકી છે. જી હા મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ જય સાઈ ડ્રેસીસમાં, gundavadiનું ફેમસમાં ફેમસ કલેક્શન. આપણે કલેક્શન જોવાની શરૂઆત પહેલાં તો કુર્તીથી કરીએ છીએ. તો કુર્તીમાં તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ 599 ટુ 1299માં તમને જોરદાર કુર્તી મળી રહેવાની છે, જેમાં સ્ટ્રેટ, રાઉન્ડ, પ્રિન્ટેડ, વર્કવાળી બધી જ તમને કુર્તી અવેલેબલ થઈ જવાની છે. અને જો પેરની વાત કરીએ તો પેર તમારી 1299થી સ્ટાર્ટિંગ રહેવાની છે. પછી તમે જેવું મટીરિયલ અને જેવું વર્ક પરચેસ કરો એ રીતે પ્રાઇસ રહેવાની છે. તમે જે ડિસ્પ્લેમાં જુઓ છો એ સિલ્ક મટીરિયલ છે અને બનારસી દુપટ્ટા છે. મિત્રો, પેરમાં તો ઘણી બધી વેરાયટી હતી, સ્ટ્રેટ, રાઉન્ડ અને એમાંય અત્યારે લેટેસ્ટ જે ઓર્ગેન્ઝા દુપટ્ટાની પેર હતી એ તો ગજબની હતી અને કલર્સ પણ ઘણા બધા હતા. તમે શોપની વિઝિટ કરો એટલે તમારે બીજે ક્યાંય જવું જ નહીં પડે, એટલું એમની પાસે કલેક્શન અવેલેબલ હોય છે. જો તમારે લગ્ન કે ફંક્શન માટે મેચિંગ કરવું છે તો ગ્રુપ મેચિંગના તમને બધા જ કલર્સ અને સાઇઝ ત્યાં એક જ શોપમાં મળી જવાનો છે, એટલો સ્ટોક છે એમની પાસે. આ પેરમાં પ્રિન્ટેડ દુપટ્ટો વિથ બેલ્ટ તમે જોઈ શકો છો મિત્રો. કલેક્શનમાં તો કંઈ ઘટે જ નહીં, એટલું કલેક્શન છે. તો મિત્રો, vlogમાં બન્યા રહેજો, હજુ vlog બાકી છે અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયોમાં ટ્યુનિક્સની વાત કરીએ તો ટ્યુનિક્સમાં પણ ઘણી બધી વેરાયટીઝ અને ઘણી બધી પેટર્ન હતી. ટ્યુનિક્સની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 699. ડ્રેસ મટીરિયલમાં પણ ઘણી બધી ડિઝાઇન્સ અને વેરાયટી હતી. ડ્રેસ મટીરિયલ 450 ટુ સ્ટાર્ટઅપ થઈ જશે 1299 સુધી અને પ્રિન્ટેડ મટીરિયલમાં તો તમને 450થી જ સ્ટાર્ટિંગ થઈ જવાનું છે.
હજુ વિડીયો પૂરો નથી થયો. હજુ આમાં તો one piece, three piece, designer, partywear, all items તમને એક જ શોપમાં અવેલેબલ થઈ જવાની છે.
છે. Rajkot માં રહો છો ને હજુ સુધી જય સાઈ ડ્રેસીસમાં વિઝિટ નથી કરી, તો અત્યારે જ વિઝિટ કરો. એડ્રેસ મેં તમને ડિસ્પ્લેમાં આપેલું જ છે. મને કોમેન્ટ કરીને કહેવાનું છે કે તમને ત્યાંનું કલેક્શન કેવું લાગ્યું.